કેમ છો વિદ્યાર્થી મિત્રો? I hope કે તમે બધા જ મજામાં હશો અને આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર, કે જેની અંદર આપણે બાર સાયન્સના અને અગિયાર સાયન્સના ફિઝિક્સના જે છે એ નાના મોટા લેક્ચરને આપણી સિરીઝ શરૂઆત કરેલી છે. તો જો તમે લેક્ચરની અંદર નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, આપણા ધોરણ બાર સાયન્સનું જે સિરીઝ છે વિદ્યુત ભાર અને વિદ્યુત ક્ષેત્રો, એના થોડા એક લેક્ચર આપણે અપલોડ કરેલા છે. જો તમે નવા છો તો એ લેક્ચર તમે જોઈ શકો છો. અને આજે આપણે જે ચર્ચા કરવા જઈ રહ્યા છે એ આપણો ચર્ચાનો વિષય છે કે સ્વાધ્યાયનો દાખલા નંબર એક પોઈન્ટ એક કે જે આપણે આજે સોલ્વ કરવા જઈ રહ્યા છીએ. અને આ જે પ્રશ્ન છે એ ઓગસ્ટ બે હજાર વીસની અંદર પૂછાયેલો પ્રશ્ન છે. તો બન્યા રહો આપણી ચેનલની અંદર અને જોઈએ આપણે કે પ્રશ્ન શું આપેલો છે. ઓકે, તો ચલો પ્રશ્ન પહેલા વાંચીએ કે પ્રશ્ન શું આપેલો છે. તો પ્રશ્ન કંઈક એવો છે કે બે ગુણ્યા દસની માઇનસ સાત કુલમ અને ત્રણ ગુણ્યા દસની માઇનસ સાત કુલમ વિદ્યુત ભાર ધરાવતા અને એકબીજાથી હવામાં ત્રીસ સેન્ટીમીટર અંતરે રહેલા બે વિદ્યુત ભારિત ગોળાઓ વચ્ચે કેટલું બળ લાગશે? બરોબર, તો તમારે શું શોધવાનું છે? તો તમારે વિદ્યુત બળ શોધવાનું છે. બીજી વસ્તુ, આની અંદર તમને કુલમના નિયમના જે અચળાંક આવે છે કે કુલમનો અચળાંક કે સમપ્રમાણતાનો, એની કિંમત આપી છે નવ નવ ગુણ્યા દસની નવ ઘાત ન્યૂટન મીટર સ્ક્વેર ઇન્ટુ કુલમની માઇનસ ટુ પાવર. ઓકે, પરીક્ષાની અંદર ઘણી વખત આવું તમને પરીક્ષામાં દાખલો પૂછેલો હોય અને એમસીક્યુ ની અંદર તમને કે નો એકમ પણ પૂછેલો હોય, એટલે આખું પેપર તમે જો જોઈ લેશો તો એક બે પ્રશ્નો તો તમારા સોલ્વ થઈ જશે એમસીક્યુ. ચલો આપણે ટાઈમ પાસ ના કરીએ અને હવે જોઈએ આપણે કે આપણને શું ડેટા આપેલો છે. બરોબર, આપણને ડેટા આપેલો છે જેની અંદર ક્યુ વન ની જે કિંમત છે એ વિદ્યુત ભારની કિંમત આપણને આપેલી છે કે બે ગુણ્યા દસની માઇનસ સાત કુલમ. ક્યુ ટુ ની આપણને કિંમત આપી છે ત્રણ ગુણ્યા દસની માઇનસ સાત કુલમ અને બીજું આપણને આપ્યું છે અંતર, બંને વચ્ચેનું જે અંતર છે વિદ્યુત ભારો વચ્ચેનું અંતર એ આપણને આપ્યું છે ત્રીસ સેન્ટીમીટર. હવે આ જે ત્રીસ સેન્ટીમીટર છે એને આપણે મીટરની અંદર કન્વર્ટ કરવો પડશે. તો ઘણા જ વિદ્યાર્થીઓ એવા હોય કે જેમને સેન્ટીમીટરમાંથી મીટરમાં કન્વર્ટ કરતા નથી આવડતું, તો આ આપણો વિડીયો જોઈ લેવો કે જો એની અંદર શું હોય તો તમને ખબર છે કે ભાઈ સો સેન્ટીમીટર બરાબર એક મીટર, તો ત્રીસ સેન્ટીમીટર બરાબર કેટલા? તો આપણને ખ્યાલ છે કે ત્રીસ મલ્ટીપ્લાય એક ડિવાઇડેડ બાય હંડ્રેડ, તો ઝીરો ઝીરો ઉડી જાય તો થ્રી ડિવાઇડેડ બાય ટેન, જેને આપણે લખીએ છીએ ઝીરો પોઈન્ટ ત્રણ મીટર. તો આ જે અંતર જે તમને આપ્યું છે એ મીટરની અંદર આપણને મળે છે ઝીરો પોઈન્ટ ત્રણ મીટર. હવે તો તમને યાદ હશે કે ભાઈ બે વિદ્યુત ભારો વચ્ચે વિદ્યુત બળ જે લાગે છે એનું સૂત્ર આપણને ખ્યાલ છે કે એફ બરાબર આપણે લખીએ છીએ કે Q one Q two divided R square. Okay, બધી જ કિંમતો આપણને આપેલી છે અને આપણે આની અંદર મૂકીએ તો કે ની કિંમત છે નવ ગુણ્યા દસની નવ ઘાત, ક્યુ વનની કિંમત છે બે ગુણ્યા દસની માઇનસ સાત અને ક્યુ ટુ ની કિંમત છે ત્રણ ગુણ્યા દસની માઇનસ સાત ભાગ્યા આર સ્ક્વેર. અહીંયા જુઓ આર સ્ક્વેર કીધું છે એટલા માટે આપણે ઝીરો પોઈન્ટ ત્રણ અને એનો શું કરશું? વર્ગ કરીશું. કેલ્સીની અંદર જ્યારે કરતા હોય ત્યારે ઝીરો પોઈન્ટ ત્રણ એક વખત નહીં પણ ઝીરો પોઈન્ટ ત્રણ બે વખત કરવાનું છે. ઘણા વિદ્યાર્થીઓ ઉતાવળમાં આવી ભૂલ કરી દે છે. ચલો આપણે આનું સાદુરૂપ આપીએ તો જુઓ નવ દુ અઢાર અને અઢાર ત્રણ કેટલા થશે? અઢાર ત્રણ ચોપન. મલ્ટીપ્લાય નવ છે માઇનસ સાત માઇનસ સાત તો માઇનસ સાત માઇનસ સાત માઇનસ ચૌદ અને નવ માઇનસ ચૌદ એટલે આપણો જવાબ આવશે માઇનસ પાંચ. તો અહીંયા આપણે લખશું દસની માઇનસ પાંચ ઘાત. ઝીરો પોઈન્ટ ત્રણ નો વર્ગ કરશું આપણે તો ઝીરો પોઈન્ટ ત્રણ નો વર્ગ થશે ઝીરો પોઈન્ટ ઝીરો નવ. ઓકે, હવે થોડુંક સાદુરૂપ આપીએ તો જુઓ ચોપન ગુણ્યા દસની માઇનસ પાંચ અને આ જે છે એને હું આ રીતે લખી શકું નવ ગુણ્યા દસની માઇનસ બે. ઓકે, એને હું આ રીતે લખી શકું. તો તમને ખબર છે કે નવ છ કેટલા થાય? ચોપન. તો આપણો જવાબ આવશે છ ગુણ્યા દસની માઇનસ પાંચ. આ માઇનસ બે છે, હાલ છેદમાં છે, જો ઉપર જશે તો માઇનસની જગ્યાએ શું થશે? પ્લસ થશે. તો બે વિદ્યુત ભારો વચ્ચે લાગતું વિદ્યુત બળ એફ બરાબર છ ગુણ્યા દસની માઇનસ ત્રણ ન્યૂટન જેટલું લાગશે. ઓકે, તો આ તમને ખ્યાલ આવવો જોઈએ, એકદમ ઈઝી છે, બરોબર, સરળ દાખલો છે અને બે હજાર વીસની અંદર પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. બીજો વસ્તુ કે બંને વિદ્યુત ભારો કેવા છે? તો બંને વિદ્યુત ભારો ધન છે, તો બંને વિદ્યુત ભારો વચ્ચે કયું બળ લાગશે? તો બંને વિદ્યુત ભારો વચ્ચે અપાકર્ષણ બળ લાગશે. તો જો તમને ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.